એમાં અમે તરત જ વિભાગને જાણ કરી છે અને વિભાગ થકી પણ તપાસની ટીમોની રચના કરી તપાસ ટીમો અહીંયા મોકલી દેવાઈ છે અને ખાતાકીય રાહે આ કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. એ ખૂબ જ ગંભીર બાબત છે અને સરકારના તમામ જે સંલગ્ન વિભાગો છે એમાં પોતપોતાની રીતે એક્શન લેશે.
ખાસ આમાં સાહેબ, અધિકારીઓ કે કોઈની પૂછપરછ આપની કક્ષાએથી કરવામાં આવશે?
એમના જે નિયંત્રણ અધિકારી છે એ સીધા વિભાગમાં હોય છે, એટલે વિભાગીય કક્ષાથી આ કામગીરી કરવામાં આવશે. જેમ મેં કીધું કે એમના જે નિયંત્રણ અધિકારી છે એ વિભાગ છે, એટલે વિભાગ લેવલથી કામગીરી કરશે. અમે તમામ જે રિપોર્ટ્સ છે જે અમને સુધી મળી છે એ અમે લાગતા વળગતા તમામ જે વિભાગો છે એમને એનાથી માહિતગાર કરાવ્યા છે, ઉપરના જે અધિકારીઓ છે એમનું ધ્યાન દોર્યું છે અને ત્યાંથી વિભાગ લેવલથી તપાસ ટીમની રચના કરી તપાસ અર્થે મોકલી દેવામાં આવી છે. જી, અમે ઇન્ફોર્મલી જે રિપોર્ટ અમારા પાસેથી માંગવામાં આવ્યું હતું એ કર્યું છે.